નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધંધુકા બારસો પંચાવનથી પંદરસો ને પાંત્રીસ, મોરબી તેરસો પચાસથી પંદરસો ને અઠ્ઠાવન, ખાંભા તેરસો એકત્રીસથી પંદરસો ને પંચાણું, ધ્રાંગધ્રા બારસોથી પંદરસો ને સાત, રાજકોટ તેરસો એંસીથી પંદરસો ને નેવું, ખેડબ્રહ્મા ચૌદસો પચાસથી પંદરસો ને વીસ, ધ્રોલ એક હજારથી ચૌદસો ને સિત્તેર, હરસોલ ચૌદસો પંચાવનથી પંદરસો ને ત્રીસ, જામજોધપુર બારસો પચાસથી સોળસો, જેતપુર બારસોથી સોળસો, અમરેલી નવસોથી પંદરસો ને પંચાણું, બોટાદ તેરસો એંસીથી સોળસો ને એકત્રીસ, વિરમગામ એક હજાર છોતેરથી પંદરસો ને એકવીસ, હળવદ બારસોથી સોળસો ને પાંચ, આંબલિયાસણ ચૌદસો એકવીસથી ચૌદસો ને એકવીસ, કડી તેરસો એકાવનથી સોળસો ને અગિયાર, વડાલી તેરસો પચાસથી સોળસો ને અઠ્યાવીસ, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો ને પંચ્યાસી, બાબરા ચૌદસોથી સોળસો ને ત્રીસ, કાલાવડ અગિયારસો પંચ્યાસીથી પંદરસો ને નેવું, જસદણ બારસો પચાસથી પંદરસો ને પંચાણું, વાંકાનેર બારસો પચાસથી પંદરસો ને ચાલીસ, ચાણસમા બારસો સિત્તોતેરથી ચૌદસો ને બાસઠ, ટીટોઈ ચૌદસોથી પંદરસો ને અગિયાર, હિંમતનગર તેરસોથી પંદરસો ને સિત્તેર, અંજાર ચૌદસો ચાલીસથી પંદરસો ને પચીસ, જામનગર એક હજારથી સોળસો, થરા બારસોથી પંદરસો ને સાઠ, હારીજ બારસો પચાસથી તેરસો ને સિત્તેર, કુકરવાડા તેરસોથી પંદરસો ને પંચોતેર, વિજાપુર ચૌદસોથી પંદરસો ને સિત્તેર, ગોજારિયા પંદરસો પાસઠથી પંદરસો ને પાંસઠ, ઉનાવા તેરસોથી સોળસો ને એક, ધારી એક હજાર પાંચથી ચૌદસો ને પંચાવન, સિદ્ધપુર તેરસોથી પંદરસો ને પંચાવન, માણસા બારસો બારથી પંદરસો ને એકોતેર, જોટાણા તેરસો ચાલીસથી ચૌદસો ને એકાવન, તળાજા અગિયારસો સિત્તેરથી તેરસો ને પંચોતેર, ભાવનગર બારસોથી પંદરસો ને સિત્તેર.